બેનને નમ્ર વિનંતી કે જે પોતાના પ્રતિભાવો રજૂ કરે.
પ્રણામ. આખા એશિયામાં મહિલા સશક્તિકરણ તમને જો ક્યાંક જોવા મળે ને તો એ બનાસકાંઠામાં છે, અને એ પણ અમારી બનાસ ડેરીમાં. એવા અમારી બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આખા એશિયામાં તમને મહિલા સશક્તિકરણ ક્યાંક જોવા મળે ને તો એ અમારા બનાસકાંઠામાં, એ પણ અમારી બનાસ ડેરીમાં. એવા અમારી બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, મંચ ઉપર વિરાજમાન સર્વે મહાનુભાવો, સ્ટાફગણ તેમજ અહીંયા એકત્રિત થયેલા વિશાળ સંખ્યામાં મારા વાલા પશુપાલક ભાઈઓ અને બહેનો, મારું નામ જાટ વીણાબેન દિનેશકુમાર છે. હું ડીસા તાલુકાના શેરપુરા ગામની વતની છું. બનાસની બંજર ધરતી તરસતી હતી પાણીની ધારાએ, બનાસની બંજર ધરતી તરસતી હતી પાણીની ધારાએ. એ બનાસની બંજર ધરતીએ સ્વગલબા કાકાએ કરી છે પોતાની મહેનત અને સંઘર્ષથી દૂધની ધારાએ. આજના આજના આ સુપ્રસંગે હું સર્વપ્રથમ આપણી બનાસ ડેરીના આઠ દસ સ્થાપક સ્વ ગલબા કાકાને યાદ કરવા માગું છું. રાજસ્થાનની સરહદે આવેલો બનાસકાંઠા જિલ્લો જે સૂકો ભટ્ટ અને પછાત ગણાતો હતો, આવા પછાત જિલ્લામાં સ્વગલબા કાકાએ રોપેલું છોડ આજે એક વટવૃક્ષ બની ગયો છે અને એનો શીતળ છાંયડો આખા જિલ્લાના તમામ પશુપાલક પરિવારોને આપવામાં આવી રહ્યો છે. પશુપાલનના વ્યવસાય થકી ગરીબમાં ગરીબ પરિવાર પોતાના ખેતરમાં બે ચાર ગાયો ભેંસો રાખીને પોતાનું ઘર સ્વમાનભેર ચલાવી શકે છે. પહેલાં સમય આવો હતો કે પશુપાલકે દૂધ આપવા છેક શહેર સુધી જવું પડતું હતું અને એ દૂધના ભાવ પૈસા પણ પશુપાલકને મળે કે નહીં એની કોઈ ગેરંટી નહોતી. પરંતુ આજે સમય પરંતુ એ જો દૂધ ન લે તો એ દૂધનું શું કરવું એ પશુપાલક માટે મોટી સમસ્યા બની જતી હતી. અને ઘર આંગણામાં વલોણું કરીને જો ઘી બનાવે ને તો એ ઘીના પૈસા પણ પશુપાલકને પરવડે તેવા નહોતા. પરંતુ આજે સમય બદલાયો છે. બનાસના પશુપાલકે દોયેલું ગાય ભેંસનું દૂધ બનાસકાંઠાની બહાર જો દિલ્હી સુધી રોજ વેચવાનું કામ કરવામાં આવે ને તો એ બનાસ ડેરી થકી થાય છે. એવી આ બનાસ ડેરીની ભૂમિને હું વિશેષતા માટે કહું છું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સરિતા નીકળે. શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો ત્યાં કવિતા આખી સરિતા નીકળે. શંકરભાઈ જો જનક જેવા આવે ને અહીંયા હળ ખડે ને તો આ ધરતીમાંથી હજી પણ સીતા નીકળે.
શંકરભાઈ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા તો રાવણ જેવી ત્યાંથી બળતા બળતા નીકળે. શંકરભાઈ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા તો રાવણ જેવા ત્યાંથી બળતા બળતા નીકળે. આવી અલગ તથ્ય છે આ ભૂમિનું કે તમે મહાભારત વાવજો ને તો ગીતા નીકળે. બનાસની આ ભૂમિના, બનાસ ડેરીના વિકાસમાં શંકરભાઈનો મોટો ફાળો આ જિલ્લાના તમામ પશુપાલકો અને ખેડૂતોને પ્રેરણાદાયક કામ પૂરું પાડી રહ્યા છે. દૂધની સાથે સાથે કાર્બન યુનિટી અને એ ડેરીની ડેરી સિવાય નવી ચીજ વસ્તુઓ તેમજ દૂધમાંથી નવા નવા પ્રકારની બનાવેલી બનાવટો જે બનાસ ડેરી બનાવી રહી છે. દૂધનો પાવડર જો સમયસર ન વેચાય ને તો એનો સ્ટોક કરી અને કોમોડિટી માર્કેટમાં વેચવાનું કામ આ બનાસ ડેરી કરી રહી છે. પાવડર અને વટર વ્હાઇટ બટરનો જથ્થો જો વર્ષ સુધી સંગ્રહવામાં આવે છે, જો એ સમયસર એ આંતરરાષ્ટ્રીય બજાર ઉપર આધાર રાખે છે. જ્યારે સમય વર્ષ કરતાં પણ વધુ સમય સુધી સંગ્રહવામાં આવે ને તો પણ આ પશુપાલકોને પૈસા પંદર દિવસે નિયમિત રીતે આપવામાં આ બનાસ ડેરી ક્યારેય કચાશ કરી નથી. બનાસ સર્વાધિક દૂધ સંપાદનની સાથે સાથે અગ્ર હરોળના ભાવ પશુપાલકોને આપ્યા પછી સફળતાપૂર્વક કામ કર્યા પછી પણ બનાસ ડેરી પોતાના સતત પ્લાન્ટ બનાવવાનું કામ ચાલુ જ રાખ્યું છે. જે અંતર્ગત ફરીદાબાદ ડેરી પ્લાન્ટ, સણાદર ખાતે નવનિર્મિત dairy plant, Lucknow dairy plant, Kanpur dairy plant અને વારાણસીમાં ડેરી પ્લાન્ટની સ્થાપના કરેલી છે. પશુપાલનનો વ્યવસાય લાંબા સમય સુધી ટકી રહે અને મહિલા આત્મનિર્ભર બને ને એ માટે ડીબીટીના માધ્યમથી ફોનમાં જ સીધા પૈસા જમા કરાવવાનું અને મોબાઈલમાં એનો હિસાબ આવી જાય તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને પારદર્શકતા માટેનું ઉત્તમ ઉદાહરણ આ બનાસ ડેરીએ પૂરું પાડેલું છે. સાહેબશ્રીના સતત પ્રયત્નો અને સતત ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાસ ડેરીની સેવાઓ પૂરું પાડવામાં આવી રહી છે. જો પશુ બીમાર પડે ને તો તેની નોંધણી ફોનમાં ઓનલાઈનમાં થઈ જાય છે. તે બનાસ ડેરી ટેકનોલોજીની સાથે સાથે ઉર્જા ક્ષેત્રે પણ અગ્રસ્થાન ધરાવે છે. પર્યાવરણનું જતન તો પર્યાવરણની જાળવણીની સાથે સાથે જો કાર્બન યુટિલિટી અને એના અનુરૂપ વિવિધ પ્લાન્ટોનું ઢાબા ઉપર સૌર ઉર્જા પ્રણાલી સ્થાપિત કરી અને સોળ પોઈન્ટ સુડતાલીસ કરોડની બચત કરેલી છે. સાહેબશ્રી, અમે જ્યારે બનાસ ડેરીની મુલાકાતે આવ્યા ત્યાં ને ત્યારે અમે જોયું હતું કે અમે તો ખાલી દૂધ ભરાવીને નિશ્ચિત થઈ જઈએ છીએ, પરંતુ એના પછીના સમયમાં આ બનાસ ડેરીના કર્મચારીઓ ચોવીસો કલાક મહેનત કરે છે, જેના થકી આ બનાસ ડેરીનો આજે વિકાસ થયો છે. અને વળી આવનારા સમયમાં જો આ બનાસ ડેરીનો ધગધગતી રાખવી હશે તો એના કાર્યકુશળતા માટે આઈઆઈ કર્મચારીઓ આઈઆઈટી, આઈઆઈએમ અને ઈરમા જેવી સંસ્થાઓમાં ભણાવેલા છે, જેમની કરિયર કુશળતાથી આવનારા સમયમાં બનાસ ડેરીનો વેગ વિકાસ વેગવંતો બનશે. બનાસ ડેરીની ચિંતા સતત હંમેશા ચિંતા કરવા બદલ શંકરભાઈ ચૌધરીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અંતે મારા શબ્દોને વિરામ આપતા પહેલાં હું સાહેબશ્રી તમારા માટે બે શબ્દો કહેવા માગું છું. જનની જણે તો એડો જણજે કે દાતા કે સૂર, જનની જણે તો એડો જણજે કે દાતા કે સૂર, ન મત નહીં તો રહેજે વાંજણી, તારો મત ગમાવજે નૂર.